સુરત શહેરના ગોડાદરામાં મૂર્તિકારે દારૂનો જથ્થો છુપાવી રાખેની આશંકા સાથે પોલીસે રેડ કરી હતી તે દરમિયાન પોલીસને ચૌદ પોઈન્ટ પચાસ લાખની કિંમતમાં આદિવાસી તેલના નામે વેચાતી વાળ વધારાની દવાની બોટલ્સ મળી આવી હતી તો મૂર્તિકારના બે ભાઈઓએ છુપાવી રાખેલી આ બોટલ બનાવટી હોવાની શંકા સાથે પોલીસે તપાસ શરૂ કરી હતી તો ગોડાદરા આસપાસ વિસ્તારમાં આવેલા પ્રિયંકા સોસાયટીમાં મૂર્તિકાર રોહિત સોહરાઈ પ્રજાપતિએ દારૂની બોટલ મંગાવી હોવાની બાતમી વચ્ચે ગોડાદરા પોલીસે રેડ કરી હતી તો રોહિત પાસેથી ત્રીસ બેની બોટલ મળી આવી હતી ગોડાઉનમાં તેણે વધુ દારૂ છુપાવવાની શંકાની સાથે તલાશી લેતા બીજો મામલો હાથ લાગ્યો હતો અહીંથી પોલીસને વાળ વધારો કરવાની દવા વેચતી આદિવાસી તેલની ત્રણ હજાર બસો ને બોટલો મળી આવી હતી આ બોટલ આ રીતે છુપામાં આવી હોય બહુ મામલો શંકાસ્પદ લાગતો હતો ત્યારે દારૂ સાથે ઝડપાયેલા આ બોટલ પોતાના ભાઈ મોહિતે છુપાવી હોવાનું જણાવતા પોલીસે આ યુવક સહિત બેને અટકાયતમાં લીધા હતા ત્યારે ગોડાધરા પોલીસે વધુમાં આપેલી વિગતો અનુસાર મોહિત પાસે આ બોટલને લગતું કોઈ બિલ નહીં હોવાને લઈને ચોપન ચાલીસ લાખની કિંમતની બોટલનો જથ્થો પોલીસે કબજે લીધો હતો તો વાળ વધારવાની દવા તરીકે વપરાતું આદિવાસી તેલ છે તે સંજોગોમાં બિલ વિના મળેલો જંગી જથ્થો ચોરીનો છે કે પછી બનાવટીનો એ હાલ પોલીસ

જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ વધુ મુદ્દામાલ મળશે જે બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી આ તપાસ કરતાં પોલીસને એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે એનો ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો આ બોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જે એની પ્રાઇસ છે એના ઉપર લખેલી એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ આ તેલ વિશે અમે જ્યારે જે ત્યાં હાજર વ્યક્તિ હતો એને પૂછ્યું તો એણે જણાવ્યું હતું કે એનો ભાઈ છે અરવિંદ ઉર્ફે મોહિત એની પાસે આ એણે આ વસ્તુ મંગાવેલી હતી હવે એને કઈ રીતના મંગાવી હતી એની અમે તપાસ શરૂ કરી હતી કે જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એણે કુરિયર મારફતે કોઈ જગ્યાએથી મંગાવ્યું હતું જે બાબતની તપાસ કરતાં પોલીસે સરથાણા બાજુ પણ ગયા હતા કે જ્યાંથી આ મુદ્દામાલ મેળવ્યો હતો ત્યાંના મેનેજરને પણ બોલાવ્યા હતા અને વિગત મેળવી હતી આ વિગત આથે એણે કોની પાસેથી મંગાવ્યું હતું તે હજી હકીકત સ્પષ્ટ થઈ નથી પરંતુ તેની પાસે કોઈપણ જાતનો આ મુદ્દામાલ રાખવાનો કોઈ પુરાવો ન હતો એની પાસે કોઈ બિલ પણ ન હતું અને પોલીસને આ એના જે વસ્તુઓ હતી એના બાબતે શંકા જતાં પોલીસે બીએનએસએસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરેલ છે અને આ મુદ્દામાલ જપ્ત કરેલ છે આમાં અમે જે મૂળ માલિક છે કંપનીના એનો પણ સંપર્ક કરી રહ્યા છીએ જેથી કન્ફર્મ થાય કે આ તેલ એ લોકોનું ઓરિજિનલ તેલ છે કે કોઈ ડુપ્લિકેટ છે આ ઉપરાંત એનામાં કોઈ અન્ય કોઈ ગુનાઈદી ઘટના છે કે નહીં એની પણ અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ નરે સિમરણ સાથે સી એન ટ્વેન્ટી વોન ન્યૂઝ સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ